ભગવાન પરશુરામ કી. આજ રોજ ભગવાન પરશુરામના જન્મ મહોત્સવની ઉજવણી પહેલગામની અંદર જે આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને નિર્દોષ આપણા પર્યટકોના જાન ગયા હતા, એને અનુલક્ષીને દર વર્ષની જેમ આપણે શોભાયાત્રા અને વિવિધ કાર્યક્રમો થકી આપણે ઉજવણી કરતા હતા. પણ આ વખતે આપણે આ જે કંઈ થયું છે એને બ્રહ્મ સમાજ વખોડી કાઢે છે અને એકદમ સાદગીથી ભગવાન પરશુરામની સેવા, પૂજા, આરાધના અને આરતીનો કાર્યક્રમ રાખ્યો હતો ભગવાન નેપાળેશ્વર મહાદેવના મંદિરે રાજગઢી. કાર્યક્રમમાં ઉપસ્થિત રાધનપુર નગરપાલિકાના પ્રમુખ શ્રી વિક્રમભાઈ જોશી, રાધનપુર શહેર પ્રમુખ શ્રી રાજુભાઈ જોશી અને અમારા બ્રહ્મ સમાજના બીડીભાઈ.